ભરૂચ જિલ્લાનું ધોરણ 10નું ચૂંટણી વર્ષમાં ઐતિહાસિક 81.12% પરિણામની લહાણેથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં હરખની હેલી છવાઈ ગઈ છે. ન ભૂતો ન ભવિષ્યતિ મુજબ ભરૂચ જિલ્લાના ઇતિહાસમાં આ વખતે ધોરણ 10નું પણ અભૂતપૂર્વ પરિણામ જાહેર થયું છે. ભરૂચ જિલ્લામાં 32 કેન્દ્રો પરથી 17,337 છાત્રોએ ઉપસ્થિત રહી પરીક્ષા આપતા 14,064 વિદ્યાર્થીઓ પાસ થયા છે. જિલ્લામાં 350 વિદ્યાર્થીઓ A1 grade હાંસલ કરતા રેકોર્ડ સર્જાઈ ગયો છે. A2 grade 1616 છાત્રાઓએ મેળવ્યો છે. B1માં 2779 અને B2માં 3422 છાત્રો રહ્યા છે. જિલ્લામાં 43 શાળાનું 100%, 7 શાળાઓનું 30%થી ઓછું, જ્યારે 3 શાળાઓનું પરિણામ 0 આવ્યું છે. કેન્દ્રવાર પરિણામ પર નજર કરીએ તો સૌથી વધુ દહેજનું 92.59, સૌથી ઓછું આમોદનું 48.22% આવ્યું છે. અન્ય કેન્દ્રોમાં પરિણામ પર નજર કરીએ તો દહેજ 92.59, દરિયા 92, થવા 91.49, નેત્રંગ 91.88, જીઆઈડીસી અંકલેશ્વર 91.11, કરમાડ 91.47, ભરૂચ 72.8% નોંધાયું છે. તાલુકાના કેન્દ્રો જોઈએ તો હાંસોટ 85.58, જંબુસર 62.97, ઝઘડિયા 85.71, વાલિયા 88.38, વાગરા 71.91% આવ્યું છે. આ વખતે ત્રણેય વિષય સુધી નાપાસ છાત્રો માટે પૂરક પરીક્ષા આપી શકે તેવું આયોજન કરાયું છે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. 82% જેટલું ઊંચું પરિણામ રાજ્યનું છે. ભરૂચ જિલ્લામાં 81.12% જેટલું પરિણામ ભરૂચ જિલ્લાએ પ્રાપ્ત કર્યું છે. જાગેશ્વરનું 94% જેટલું ઊંચું પરિણામ છે, જ્યારે આમોદનું 48.22% જેટલું પરિણામ છે. 17,337 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી 14,068 જેટલા વિદ્યાર્થીઓ સફળ થયા છે. આ દરેક વિદ્યાર્થીઓને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અભિનંદન પાઠવે છે. આ સાથે જે અસફળ વિદ્યાર્થીઓ છે, એ અસફળ વિદ્યાર્થીઓ માટે આવતી જુલાઈ પૂરક પરીક્ષા માટે 3 વિષયની જે પરીક્ષા આપવાની થાય છે તે માટે મે અને જૂન મહિના દરમિયાન તેઓ તૈયારી કરે એ માટેનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આત્મવિશ્વાસ હેલ્પલાઇન જે માર્ચ 2024ની પરીક્ષા માટે કાર્યરત કરવામાં આવી હતી તે જ પૂરક પરીક્ષા માટે પણ કાર્યરત કરવામાં આવશે. અને સાથે સાથે આમની સાથે એક વીસી દ્વારા મિટિંગ પણ થઈ ગઈ છે. માન્ય જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તેમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે. અને હવે પછી આ જે વિદ્યાર્થીઓ છે 3273 જેટલા વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના મળીને 1200 જેટલા વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ જુલાઈની પૂરક પરીક્ષામાં કેવી રીતે પાસ થઈ શકે એનું પણ એક ચોક્કસ પ્રકારનું આયોજન કરવામાં આવશે.
ભરૂચની નારાયણ વિદ્યાલય શાળાનું ધોરણ 10નું પરિણામ 93.79% આવ્યું છે, જે શાળામાં ચારવી પરમાર 96%, હિતાંશી ઘોરાવાલા 94.84% અને ધ્રુવી કાસ્ટના 94.17% આવ્યા છે. જ્યારે આ શાળામાં 16 વિદ્યાર્થીઓનો A1 grade આવતા શાળા પરિવાર દ્વારા તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
મારા એસએસસી બોર્ડની અંદર 94.17% આવ્યા છે અને 99.07 પર્સન્ટાઇલ આવ્યા છે. હું આગળ જે કોમર્સ લઈને સીએ બનવા માંગુ છું. આ જીવનના સૌથી પહેલાં પગથિયાનો શ્રેય હું મારી શાળા અને મારા માતા પિતા તથા ઈશ્વરને આપું છું, કારણ કે તેઓએ મને આગળ વધવામાં ખૂબ મદદ કરી છે.
કુમાર છે. હું નારાયણ વિદ્યાલય ભરૂચમાં અભ્યાસ કરું છું. હું મારા 10th standard board એક્ઝામમાં 94.84% આવ્યા છે અને પર્સન્ટાઇલ 99.83 પર્સન્ટાઇલ આવ્યા છે અને મેથ્સમાં મારા 100 આઉટ ઓફ 100 આવ્યા છે અને હું આગળ વિજ્ઞાન પ્રવાહમાં મેથ્સમાં આગળ વધીશ અને આનો શ્રેય મારા માતા પિતા, શિક્ષકને છે.
મારી શાળાનું નામ નારાયણ વિદ્યાલય ભરૂચ છે. મારા ધોરણ 10 બોર્ડમાં 96 પર્સન્ટેજ અને 99.72 પર્સન્ટાઇલ આવ્યા છે. હવે હું સાયન્સમાં આગળ લઈને બાયોલોજી સબ્જેક્ટ સિલેક્ટ કરીશ. હું આ સક્સેસનો શ્રેય મારા માતા પિતા, મારા શિક્ષકો અને ઈશ્વરને આપું છું.
નમસ્કાર, હું વિનીતા ગોહિલ, નારાયણ વિદ્યાલય. શાળાનું પરિણામ 93.79% ગુજરાતી માધ્યમનું આવેલ છે, જેમાં કુલ A1 ગ્રેડની અંદર 16 વિદ્યાર્થીઓ, જેમાં 10 વિદ્યાર્થીનીઓએ A1 grade મેળવ્યો છે, જ્યારે 6 વિદ્યાર્થીઓએ A1 grade પ્રાપ્ત કરેલ છે. શાળામાં પ્રથમ ક્રમાંકે પરમાર ચાર્મી પંકજ દત્ત, જેઓએ 96% પ્રાપ્ત કરેલ છે. શાળામાં A2 ગ્રેડની અંદર 32 વિદ્યાર્થીઓ આવેલ છે. કુલ 129 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ, જે પૈકી 8 વિદ્યાર્થીઓ ફેલ થયેલ છે. એ સિવાય 121 વિદ્યાર્થીઓએ ખૂબ સુંદર પરિણામ પ્રાપ્ત કરેલ છે. શાળા પરિવાર તરફથી પાસ થનાર અને ઉત્તીર્ણ થઈને ખૂબ તેજસ્વી રિઝલ્ટ લાવનાર વિદ્યાર્થીઓને ખૂબ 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 અભિનંદન પાઠવવામાં આવે છે.
હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, નારાયણ વિદ્યાલય ડાયરેક્ટર. આજે ભરૂચ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડનું રિઝલ્ટ પ્રસારિત થયું છે. ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે ગુજરાત રાજ્યની અંદર બોર્ડનું. ભરૂચ જિલ્લાની અંદર પણ બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ સરસ આવ્યું છે. અમારી નારાયણ વિદ્યાલયનું ગુજરાતી માધ્યમનું રિઝલ્ટ 93.79% આવ્યું છે, જેમાં 16 વિદ્યાર્થીઓ A1માં છે અને A2માં 32 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એ જ રીતે અમારું ઇંગ્લિશ મીડિયમ નારાયણ વિદ્યાલયની અંદર 84.21% રિઝલ્ટ સાથે એક વિદ્યાર્થી A1 ગ્રેડમાં આવે છે. આમ ઉત્તરોત્તર રિઝલ્ટ ખૂબ સરસ આવે છે. સર્વેને અભિનંદન.
જ્યારે ભરૂચની વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10માં ચાર વિદ્યાર્થીઓનો A1 grade સાથે ઉત્તીર્ણ થઈ છે. શાળાનું પરિણામ 95.59% આવ્યું છે. શાળામાં ચાર વિદ્યાર્થીનીઓનો A1 અને 18 વિદ્યાર્થીનીઓનો A2 grade સાથે પાસ થયેલ છે, જેમાં દામના ફાતિમા ઇબ્રાહિમ અહમદ A1 grade સાથે 99.53 પર્સન્ટાઇલ મેળવી શાળામાં પ્રથમ ક્રમે, તો સૈયદ હાજરા આસિફ ઇકબાલ અબ્દુલ A1 grade અને 97.73 પર્સન્ટાઇલ મેળવી બીજા ક્રમે, જ્યારે શેખ હાદિયાબાનુ મોહમ્મદ સમીર A1 grade અને 96.90 પર્સન્ટાઇલ સાથે શાળામાં ત્રીજો ક્રમે આવી છે.
હું ધોરણ 10ની વિદ્યાર્થીની છું અને આજે મારા 10મા ધોરણનું પરિણામ આવ્યું છે, જેમાં મેં A1 grade પ્રાપ્ત કર્યો છે અને 97.73 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જે હું અલ્લાહ તાલાના ફજલો કરમનું શુક્રિયા અદા કરું છું અને મારા માતા પિતા, મારા વાલીસનો શુક્રિયા અદા કરું છું. મારા પ્રિન્સિપલશ્રી, મારા વીસીડી સ્કૂલનો સહકારથી હું આ પર્સન્ટેજ પ્રાપ્ત પર આવ્યું છું.
આજે મારો ધોરણ 10નું પરિણામ હતું કે જેમાં મેં 95.33% પ્રાપ્ત કર્યા છે, જેમાં મેં ગણિત વિષયમાં 100માંથી 100 અને વિજ્ઞાન અને ફારસી વિષયમાં 99 ટકા, 99 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. હું મારા આ સફળ પરિણામ બદલ મારા અલ્લાહનો શુકર માનું છું. ત્યારબાદ મારા માતા પિતા, મારા શિક્ષકો અને મારા પ્રિન્સિપલ મેમનો હું આભાર માનવા માગું છું.
હું ધોરણ 1થી 10 વીસીટી સ્કૂલમાં અભ્યાસ કર્યો અને આજે મારું ધોરણ 10નું પરિણામ આવ્યું, જેમાં હું 96.23 પીઆરથી પાસ થઈ અને જેમાં મારા ફારસી વિષયમાં 100માંથી 100 ગુણ આવ્યા છે. મારા આ સફળ પરિણામ પાછળ હું સૌપ્રથમ અલ્લાહનો શુકર અદા કરું છું. ત્યાર પછી મારા માતા પિતા, શિક્ષકો અને આચાર્યશ્રીનો આભાર માનું છું કે જેમણે અમને પૂરતું માર્ગદર્શન આપ્યું અને અમને આ સફળ પરિણામ મેળવવા પાછળ સપોર્ટ કર્યો.
મારું નામ રફિયા મિર્ઝા, હું વીસીટી ગર્લ્સ હાઈસ્કૂલની પ્રિન્સિપાલ છું. આજ રોજ ધોરણ 10નું જે પરિણામ આવ્યું છે તેમાં અમારી સ્કૂલનું 95.59% આવ્યા છે. ટોટલ 68 છોકરીઓ હતી, જેમાં 3 છોકરીઓ ફેલ થઈ છે અને 65 છોકરીઓ પાસ થઈ છે, અલહમદુલિલ્લાહ. જેમાં પહેલા નંબર પર અમારી સ્કૂલની વિદ્યાર્થીની દામના ફાતેમા ઇબ્રાહિમ, જે 96% એટલે 95.34% સાથે શાળામાં પહેલા નંબરે આવી છે. વધુ વિશેષ આનંદની વાત એ છે કે શાળાની એ વિદ્યાર્થીને મેથ્સમાં 100માંથી 100 માર્ક્સ મળ્યા છે. એની સાથે એક વિદ્યાર્થીની છે પટેલ હુમેરા સરફરાઝ, જેણે બોર્ડના પર્શિયન સબ્જેક્ટમાં 80માંથી 80 માર્ક્સ પ્રાપ્ત કરેલ છે. આ વર્ષમાં અલહમદુલિલ્લાહ અલ્લાહનો શુકર છે કે સારું એટલે ક્વોલિટી રિઝલ્ટ મળ્યું છે. અહીંયા ધોરણ 10માં અમને 4 વિદ્યાર્થીઓ A1માં અને 18 વિદ્યાર્થીઓ A2 ગ્રેડમાં છે.
તો અંકલેશ્વરની પીડી શ્રોફ સંસ્કારદીપ શાળાનું ધોરણ 10નું પરિણામ 100% આવ્યું છે. શાળામાં 10 વિદ્યાર્થીઓના A1 grade, 28 વિદ્યાર્થીઓના A2 grade આવ્યો હતો. સૌથી વધુ શાળાની ખુશી નામની વિદ્યાર્થીનીના 95.67% આવ્યા છે.
મારું નામ ખુશી છે અને આ વખતે એસએસસી બોર્ડમાં મારા 95.67% આવ્યા છે અને એમાં એની પાછળ અમારા બધા ટીચર્સ અને ટ્રસ્ટીઓનો ખૂબ જ મોટો ફાળો છે. એમણે અમને હિંમત પણ આપી છે અને પેપર લખવા માટે બહુ જ સારી તૈયારી પણ કરાવી હતી. અને એક જ વ્યાકરણ છે, જેમ કે ગુજરાતીનું વ્યાકરણ હોય તો બધા અમને મેડમ પણ એનું રિવિઝન સતત કરાવતા રહેતા અને યાદ પણ કરાવતા રહેતા અને રમતની જેમ શીખડાવતા એટલે અમને યાદ પણ રહેતું અને ગણિતમાં, વિજ્ઞાનમાં એમાં પણ અમને સારી રીતે રિવિઝન પણ કરાવતા, એટલે પેપર વખતે પણ અમને જરાક પણ ડર નહોતો લાગતો, અમે એક્ઝામને એન્જોય કરી હતી.
શાળાનું આ 2023-24નું આજે પરિણામ જાહેર થયું અને ખૂબ આનંદ થાય છે કે બહુ જ સરસ રિઝલ્ટ આવ્યું. 10 જણા A1 grade, 28 A2 અને 100% રિઝલ્ટ છે અમારી શાળાનું. એના માટે આ વિદ્યાર્થીઓની મહેનત, એમના વાલીઓનો સહકાર, વર્ગ શિક્ષકો અને સબ્જેક્ટ શિક્ષકો ટીચર છે એની મહેનત, અમારા ટ્રસ્ટીઓનું માર્ગદર્શન, આ બધાના કારણે અને આચાર્યની સતત દેખરેખ અને આ બધાને કારણે આ ઉત્તમ રિઝલ્ટ આવ્યું છે. દરેક વિદ્યાર્થીઓને હું પર્સનલી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.